હેલો મિત્રો, હું છું ધોરાજીથી અભાણી કાવ્ય. તો આજે આપણે વાત કરશું personal year 1 વિશે. જેમ કે મારી જન્મ તારીખ છે છવ્વીસ અગિયાર બે હજાર અને સાત અને મારે બે હજાર પચીસનું મારું ભાગ્ય જોવું છે તો મારે બે હજાર સાતની જગ્યાએ બે હજાર પચીસ લખી નાખવાનું, એટલે કે છવ્વીસ અગિયાર બે હજાર અને પચીસ. તે બધાનો સરવાળો કરતા છેલ્લે આવશે વન. વન એટલે સૂર્યનો નંબર છે. મારું આ વર્ષ સૂર્યને આધીન જશે. જે કોઈ પણનો મૂલાંક કે ભાગ્યાંક આઠ છે એના સિવાયનો બધાનો જ વર્ષ આ જોરદાર જવાનો છે. તેને જે ધાર્યો હશે તે કામ થશે, તેને જે પગાર ધાર્યો હશે, તેને લગ્ન કરવાનો વિચાર્યો હશે, તેને મોટો બિઝનેસ ખોલવાનો વિચાર્યો હશે, તે બધા જ કામ પૂરા થશે. તમારે તમારો personal year 1 આવતો હોય અને તેને વધારે જ સારું જવા દેવું હોય તો તમારે ગાય, કૂતરા કે કીડી અને વગેરે પશુઓ છે તેની તમે સેવા ચાલુ કરી દેશો એટલે તે વર્ષ તમારું વધારે જોરદાર જશે.